અમારી માટે એક ન્યૂઝ સારા છે. સુરતનું કપલ છે, આજે ઋષિ પાસમ છે, બરાબર? એક સરસ ન્યૂઝ લઈને આવ્યા છો તમે. મેરેજને કેટલા વર્ષ થયેલા?
દસ વર્ષ.
દસ વર્ષ થયેલા છે. અને મને યાદ છે, તમારા મેરેજના એક વર્ષમાં બચ્ચું રોકાણું મિસ થયેલું, પછી ત્રણ વર્ષ પછી એક નળી બાળક રોકાણું, બરાબર?
હા. હા.
એટલે એક સાઈડની નળી હતી, એક સાઈડની નહોતી, બરાબર?
હા. નહોતી, હા.
એવું કહેતા હતા ડૉક્ટર.
હા.
અને સાત વર્ષથી તો બચ્ચું રોકાતું જ નહોતું.
નહીં.
કેટલાક ડૉક્ટર બતાવ્યું?
દસક ડૉક્ટર.
દસ થી બાર.
શું કહેતા બધા?
આઈવીએફ કરાવો.
એક વાર આઈવીએફ કરવા કહેતા નળી બ્લોક હતી, તમે ઓપરેશન કરાવી શકો.
કેમ પછી એ રોકાતું જ નહોતું, બરાબર?
હા, પછી
દવા જ ન આપતા કોઈ ડોક્ટર જ તે દવા ના પાડી દેતા કે આઈવીએફ જ કરાવવું પડશે તમારે, દવા અસર નહીં કરે.
અહીં બતાવ, દવા જ ન આપે, ના પાડી દીધી. શું કહેતા? દવા અસર નહીં કરે.
નહીં.
તમને અહીં બતાવવાનું કોણ કીધું?
અમે રીલ્સ જોઈને આવ્યા.
રીલ જોઈને આવ્યા હતા.
હા.
તમારે કેટલા વિઝિટ છે?
અમારે પાંચમી.
પાંચમી વિઝિટ છે.
હા.
જો મને યાદ છે, તમે આવેલા ને ત્યારે નળીનો રિપોર્ટ કર્યો, બરાબર?
હા.
નળીનો રિપોર્ટ સરસ કર્યો. તો આપણે આજે તમે આવ્યા છો, પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છો, સોનોગ્રાફી મેં બચ્ચું આવી ગયું છે, બરાબર?
હા.
તમે ગટ્ટી પટ્ટીની તપાસ ઘેરે કરી હતી?
હા.
તો કોણે પેલા કરી હતી? તો પોઝિટિવ લાગ્યું તમને? શું લાગ્યું હતું?
હા, રિઝલ્ટ મળશે એવું આ કહેતા જ તે કે ત્યાં આપણને રિઝલ્ટ મળી જાય.
હા, મળશે એમ.
હા.
તો પટ્ટીની તપાસ કરી, તમને એમ લાગ્યું કે આ પોઝિટિવ કહેવાય કે નેગેટિવ કેમ કહેવાય?
પોઝિટિવ લાગ્યું.
કોઈ વખત બે બે પટ્ટી આવી હતી?
નહીં, ક્યારેય નહીં.
ક્યારેય નથી આવી?
નહીં.
પહેલી વખત આવી હતી એમ?
પહેલી વાર આવી છે.
પછી તમે એને કીધું પટ્ટી પોઝિટિવ એમ કીધું?
હા, બે જ તે કરી છે.
બે કરી, રડાઈ ગયું હતું?
હા.
હે,
નહીં, સીધી બે સીધી લાઈન સરસ જ આવી હતી.
સરસ આવી ગઈ હતી.
હા.
સરસ. લો, તમારી જેવાને લગ્નના કેટલા વર્ષ કીધા?
દસ.
દસ વર્ષ.
દસ વર્ષ થયા અને સુરતથી આવો છો, બરાબર?
હા.
સ્ટાર્ટિંગના ફેઝમાં એક ફરી બચ્ચું મિસ થયેલું અને એક વખત નળીમાં રોકાણું, બરાબર?
હા.
પછી સાતક વર્ષથી બચ્ચું તો રોકાતું જ નહોતું અને તમને બધા ડૉક્ટર આઈવીએફ શું કરવા કે નથી રોકાતું, એમાં શું કરવા કહેતા હતા આઈવીએફનું?
નહીં. નળી બ્લોક છે એવું કેતા.
નળી બ્લોક છે એટલે તમારે હવે આઈવીએફ જ કરવું પડશે, બીજો કાંઈ ઉપાય નહીં.
પછી ઉપાય જ નથી, હે ને?
નથી. હા.
આજે રિઝલ્ટ લઈને જાઓ છો, કેવું લાગ્યું?
બહુ સરસ, કામ સરસ છે તમારું.
ઓકે સાહેબજી, અને વિડીયો મૂકો વાંધો ને સાહેબ? ઓકે, સરસ.
કઈ વાંધો નહીં.